પણ યોગ એટલે તો એક આધ્યાત્મિક શબ્દ છે. યોગ એટલે તો એક આત્મિક શબ્દ છે. યોગ એટલે આત્મા અને પરમાત્મા સાથેનું જે તાદન્ય થાય એને યોગ કહેવાય. જ્યારે એ યોગ કરવાનો હોય તો એ એક જ જગ્યા ઉપર યોગ કરવો જોઈએ. આપણને એમ થાય એક જ જગ્યા એટલે કઈ ઘરની જગ્યા હશે, કોઈ ફાર્મની જગ્યા હશે, કોઈ આશ્રમની જગ્યા હશે, કોઈ જમીનની જગ્યાની વાત નથી. એના આ તો જગ્યા એટલે જગ્યા કે જે આપણા કોઈ એક સદગુરુ હોય, કોઈ આપણા એક ગુરુ નિમેલા હોય, એને આપણે ધારણ કર્યા હોય, તો એ એક જ ગુરુ પાસે યોગની સાધના, યોગનો એકાકાર કરવો જોઈએ. જો આ યોગનો એકાકાર વિધ વિધ જગ્યા ઉપર આપણે કરવા જઈએ, અલગ અલગ જગ્યા ઉપર જો આપણે કરવા જઈએ, તો ખાસ આપણે ભટકી જઈએ, હે ને, આપણે ભટકી જઈએ. અંતે કાંઈ ના સમજાય તો આપણે એમ કહીએ કે આ બધું ખોટાડું છે, ખોટું છે, આપણે સંસારમાં રહ્યો, ખાઈ પીને મોજ મજા કરો, આનંદ કરો. તો એ સંસારી જીવ કોઈ દિવસ ક્યાંય પાર પડતો નથી, અંતે ચોરાસીમાં જાય. જેને અંતરનું ભાન થઈ ગયું છે, જેને નિજ ભાન થઈ ગયું છે, એને ખાસ ધ્યાન રાખવું જોઈએ કે રોગ અને યોગ એક જ જગ્યા.